નમસ્કાર ખેડૂત મિત્રો, હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. આજે આપણે કપાસના પાકમાં અલગ અલગ પાકની કે આંતર પાક પદ્ધતિ વિશે વાત કરવાના છીએ. આમ જોવા જઈએ તો અત્યારે કપાસનું વાવેતર ચાલુ થઈ ગયું છે અને ઘણા બધા ખેડૂતોએ કપાસનો પાક સોંપવાની કે વાવેતર કરવાનું ચાલુ છે. તો હવે કપાસનો પાક તો આપણે વાવીએ છીએ, તો કપાસના પાકમાં આપણે બીજું શું કરી શકીએ જેથી કરીને આપણી આવક વધી શકે અથવા તો ઉત્પાદન ડબલ આવી શકે અને આપણી આવક ડબલ થાય. તો એના માટે આપણે આજે કપાસના પાકમાં એક આંતરપાક પદ્ધતિ વિશે વાત કરવાની છે. આંતરપાક પદ્ધતિ એટલે આમ જોવા જઈએ તો આંતરપાક પદ્ધતિ એટલે કપાસની અંદર બીજો પાક કરવો. આંતરપાક એટલે શું એની વ્યાખ્યા વિશે આપણે વાત કરીએ તો એક જ ખેતરમાં અમુક ચોક્કસ અંતરે એક જ સમયે એકથી વધારે પાકને જુદી જુદી હારમાં જરૂરિયાત મુજબ વ્યવસ્થિત અંતરે વ્યવસ્થિત આયોજન કરી અને પાકનું વાવેતર કરવામાં આવે તેને આંતરપાક પદ્ધતિ કહે છે. કે એક જ ખેતરમાં બે કે તેથી વધારે પાક એકી સાથે એકી સમયે ઉગાડવામાં આવે તેને આંતરપાક કહી શકાય. આમ જોવા જઈએ તો કે સાદી અને સરળ ભાષામાં આપણે વાત કરીએ કે તો એક ચાસમાં કપાસ અને વચ્ચેની હારમાં બીજો કોઈ પણ પાક, કઠોળ કે અન્ય પાકનું જો વાવેતર કરવામાં આવે તો તેને આંતરપાક પદ્ધતિ કહીએ છીએ. કપાસના પાકમાં આપણે વચ્ચે કઠોળ વર્ગનો પાક લઈ શકીએ છીએ કે મગ કે અડદનું આપણે વાવેતર કરી શકીએ છીએ, અથવા તો તેલીબિયા પાકનું જો વાવેતર કરવું હોય તો સોયાબીન છે, તલ છે કે મગફળીનું આપણે વાવેતર કરી શકીએ છીએ. તો આ થઈ આંતરપાક પદ્ધતિ. તો આંતરપાક પદ્ધતિથી આમ જોવા જઈએ તો આવક ડબલ થાય. એટલે કે આવક કઈ રીતે ડબલ થાય? તો આંતરપાક પદ્ધતિથી કયા લાભો થાય છે અથવા તો એના ફાયદાઓ કયા છે અથવા તો કઈ રીતે ડબલ ઉત્પાદન આવે છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો એક જ ખેતરમાં કે એકમ વિસ્તારમાંથી એક જ સમયમાં એકથી વધુ પાક તમે લઈ શકો છો. ધારો કે કપાસ ઉપરાંત તમે મગ, અડદ કે બીજો કોઈ પણ પાક લઈ શકો છો, સોયાબીન એ પાક તમે લઈ શકો છો. અને વરસાદ આધારિત ખેતીમાં પાકની નિષ્ફળતાનું જોખમ ઘટાડી શકાય છે. એટલે ધારો કે ઓછા ઓછા પાણીએ પણ આ પાક થઈ શકે છે અને ખેતીના ખર્ચમાં ઘટાડો કરી શકાય છે. ધારો કે કઠોળ વર્ગનો પાક તમે કરો કે મગ, અડદ, તુવેર જેવા પાકો કરો તો એ જમીનમાં નાઇટ્રોજન ફિક્સ કરે છે અને ત્યાંના મૂળમાં એઝોટોબેક્ટર હોવાથી તમે ખાતરનો ખર્ચ ઘટાડી શકો છો અને દવાનો ખર્ચ પણ ઘટાડી શકો છો. આંતરપાક પદ્ધતિમાં ઘણા બધા પાક એવા હોય છે કે જે શીસરા હોય છે, તો શીસરા પાક હોવાથી તે ઉપર તેનું શીસરા પાક હોવાના કારણે જમીનમાં રહેલો ભેજ એ જળવાઈ રહે છે અને પાણીની બચત થાય છે, એટલે કે પાણીનો પણ તમે ઓછા ખર્ચે લાભ મેળવી શકો છો. આ ઉપરાંત જોવા જઈએ તો એકના એક પાકમાં અમુક અમુક ઊંડા મૂળનું વાવેતર કરવામાં આવે અને અમુક શીસરા મૂળનું વાવેતર કરવામાં આવે તો અલગ અલગ સ્તરમાં, ઉપરના સ્તરમાં અને નીચેના સ્તરમાં જે જમીનમાં જે પોષક તત્વો છે એનો તમે કાર્યશ્રમ ઉપયોગ કરી શકો છો. આંતરપાક પદ્ધતિના કારણે તમારે પાકની ફેરબદલી કરવાની જરૂર રહેતી નથી, એટલે કે તમારે બીજો પાક કરવાની જરૂર રહેતી નથી, એની અંદર જ તમારે બીજો પાક થઈ જાય તો આંતરપાક પદ્ધતિમાં પાકની ફેરબદલી કરવાની જરૂરિયાત નિવારી શકાય છે. આમ જોવા જોઈએ તો આંતરપાક પદ્ધતિના ઘણા બધા ફાયદાઓ છે. તમારી આવક ડબલ થાય કે ના થાય, કે તમારે જો આવક ડબલ કરવી હોય અથવા તો વધારે ઉત્પાદન લેવું હોય તો તમે જો કપાસની વચ્ચે આંતરપાક કરો અથવા તો બીજો કોઈ પણ પાક ઉગાડો તો વધારાની જમીનમાંથી કે એના એ જ ખેતરમાંથી તમારે વધારે ઉત્પાદન મળે છે. ધારો કે કપાસનું ઉત્પાદન તો તમારે જે 20, 25 કે 50 મણ આવવાનું છે એ તો આવવાનું જ છે. એની વચ્ચે તમે મગ, અડદ, તલ, સોયાબીન, મગફળી કે અન્ય પાક, ઘણા બધા ખેડૂતો કાકડી પણ કરતા થયા છે, કાકડી, મરચી એવા ઘણા બધા પાકનું વાવેતર કરી અને બીજી આવક પણ તમે મેળવી શકો છો. તો આમ જોવા જઈએ તો આંતરપાક પદ્ધતિના લાભ જ લાભ છે, એટલે કે લાભ ઘણા બધા છે. એટલે આ બધી આપણે વાત કરી એના લાભ વિશે. તો જે વસ્તુનો લાભ હોય છે એના ગેરલાભ પણ હોય છે અથવા તો એની મર્યાદાઓ પણ હોય છે. તો કે મર્યાદાનું આપણે ટૂંકમાં માહિતી લઈએ તો કે એની મર્યાદાઓ કઈ છે? તો ધારો કે કાપણી વખતે પાક ભેગો થવાનો પૂરેપૂરો સંભવ રહે છે. ધારો કે એક કરતાં બે પાક છે એથી એ પાક મિશ્ર થવાની સંભાવના રહે છે. અથવા તો અત્યારે યાંત્રિકરણના યુગમાં એ કામ કરવામાં યંત્રને અડચણરૂપ થાય છે. ધારો કે યંત્રને વચ્ચે તમારે આંકવું હોય તો એ અડચણરૂપ થાય છે અને કામ તમે સરળતાથી કરી શકતા નથી, અથવા તો યંત્ર તમારું કામ સરળતાથી કરી શકતા નથી કે વચ્ચે તમે કોઈ પણ પ્રકારનું વાવેતર કે સાથી હાંકી શકતા નથી. આ ઉપરાંત બીજી એક મર્યાદા છે કે બીજ ઉત્પાદનનો કાર્યક્રમ હોય તો તમારે એની બિયારણની ભૌતિક શુદ્ધતા જળવાતી નથી અથવા તો ક્વોલિટી જળવાતી નથી, વચ્ચેનો પાકમાં મિશ્રણ થવાની પૂરેપૂરી સંભાવના રહે છે. અથવા તો ચોથી મર્યાદાની વાત કરીએ કે અમુક રોગ કે જીવાતોને ટકી રહેવા માટે, રોગ કે જીવાતોને ટકી રહેવા માટે આંતરપાક પદ્ધતિમાં અનુકૂળ વાતાવરણ મળી રહે છે અને એને ખોરાક મળી રહે છે. ધારો કે તમે આંતરપાકમાં મગ કે અડદ કર્યું હોય તો કપાસની જે થ્રીપ્સ હોય કે રોગ કે જીવાત હોય એ આંતરપાકમાં ટકી રહે છે અને લાંબા ગાળા સુધી એમાં એને ખોરાક મળી રહે છે, એના કારણે એ એમાં ને એમાં ટકી રહે છે અને લાંબા ગાળે તમારા પાકને નુકસાન કરે છે. આ થઈ આંતરપાક પદ્ધતિના મર્યાદાઓ વિશેની વાત. હવે તમે જોવા જઈએ તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે જોવા જઈએ ચોમાસામાં પાક ફેરબદલી કરવામાં આવે તો જો ખેડૂત મિત્રો આપણે ચોમાસાના પાકને જો ફેરબદલી કરવામાં આવે અને જોખમ ઘટાડવા માટે આપણે એક કરતાં વધારે પાક લેવો હિતાવહ છે. કૃષિ યુનિવર્સિટીના સંશોધન અને ભલામણ મુજબ કપાસના પાકમાં આંતરપાક તરીકે જો કઠોળ વર્ગનો પાક લેવામાં આવે તો વધારાની આવક સાથે મુખ્ય પાકને નાઇટ્રોજન પૂરો પાડે છે અને ખાતરનો ખર્ચ પણ ઘટાડી શકાય. તેવી જ રીતે મગફળીના પાકમાં 3 લાઇનની વચ્ચે એક લાઇન તુવેર કે દિવાલાને પણ ખેડૂત મિત્રો કરી શકો છો. તો આમ જોવા જઈએ તો આંતરપાક પદ્ધતિનો મુખ્ય હેતુ એ છે કે જો કોઈ પણ કારણસર એકનો એક પાક જો નિષ્ફળ જાય અથવા તો ઓછું ઉત્પાદન મળે તો બીજો પાક ઉપયોગી નીવડે છે અને ખેતીનું જોખમ ઘટાડી શકાય છે. ધારો કે તમે કપાસનો પાક કર્યો છે અને કપાસના પાકમાં જો ગુલાબી ઈયળ લાગી, તો ગુલાબી ઈયળ જો લાગે તો તમે બીજો પાક કર્યો હોય, ધારો કે ગુલાબી ઈયળ લાગે, તમારા કપાસનું ઉત્પાદન 8થી 10 મણ થાય, તો તમે વચ્ચે કોઈ મગ, અડદ કે સોયાબીન કે તલનું વાવેતર કર્યું હોય તો એનો પણ ઉતારો સારો આવે. એટલે કે બીજા પાકનું તમે એમાં જોખમ ઘટાડી શકો છો અને ઉત્પાદન ડબલ કરી શકો છો. એટલે કે આંતરપાકનો હેતુ એ છે કે ઓછું ઉત્પાદન આવે છતાં પણ તમે બીજા પાકનું એમાંથી ઉત્પાદન મેળવી શકાય છે. ઘણી વખત કુદરતી આફતના કારણે કપાસમાં ઉત્પાદન ઘટ્યું તો તલ, મગ, અડદ, સોયાબીન કે કાકડી કે જો કોઈ પણ પાક હોય તો એમાંથી તમારે લાભ મેળવી શકો છો અને એમાંથી આવક મેળવી શકો છો. તો બસ ખેડૂત મિત્રો, મારે આ જ કહેવાનું હતું કે આજના આ વિડીયોમાં આંતરપાક પદ્ધતિના મહત્વ અને ફાયદાઓ વિશે જે માહિતી આપવામાં આવેલી છે આ, અને જો આ વિડીયો તમને સાચો અને સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો અને બીજા ખેડૂત મિત્રોને આનો લાભ મળી રહે એવી હું આશા રાખું છું. Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. મેં આજે આંતરપાક પદ્ધતિના ફાયદા, ગેરફાયદા અને એના મહત્વ વિશે વાત કરી છે. અને જો આ વિડીયોના માધ્યમથી બીજા ખેડૂત મિત્રોને જે કોઈ લાભ મેળવવો હોય એ મેળવી શકે છે, અથવા તો કપાસ સિવાયના પાકમાં જો તમે આંતરપાક પદ્ધતિ અપનાવો તો તમારે ડબલ ઉત્પાદન મળે છે, ખાતરનો ખર્ચ પણ ઘટાડી શકો છો અને રોગ જીવાતનું પણ તમે મેનેજમેન્ટ કરી શકો છો. એટલે કપાસના પાકમાં આંતરપાક પદ્ધતિ એ એક ચાવીરૂપ અથવા તો ફળદાયી અથવા તો સારામાં સારી રીતે ફાયદો કરાવી શકે એવી પદ્ધતિ છે. જો આંતરપાક પદ્ધતિ ખેડૂત મિત્રો વાપરે તો આવક ડબલ થાય, આવક ડબલ થવાની સાથે સાથે ઉત્પાદન પણ વધે અને ખર્ચો પણ ઓછો થાય. તો આપણે આંતરપાક પદ્ધતિ અપનાવીએ અને વધારે ઉત્પાદન મેળવીએ અને ખેતીનું જોખમ ઘટાડીએ. બસ મારે આ જ કહેવાનું હતું. બસ આવજો, આભાર ખેડૂત મિત્રો, ધન્યવાદ, આભાર, આવજો.